Hi guys, welcome or welcome back to my channel. પોતપોતાનું લઈને ખાઈ રહ્યા છે. આ બેન ખાય છે, આ બેન ખાય છે. આનું તો ખતમ થવા આવ્યું, મારું આયરું, આનું આયરું. તો હું બી આના ભેગા બેસીને ખાઈ લઉં, because કે ટમેટા સસ્તા થયા છે એવું કહેવામાં આવી રહ્યું છે. અને માખીઓનો શું કહેવાય?
કોન્ટ્રાક્ટ વધ્યો છે.
ના ના ના, માખીઓનો
ઉપદ્રવ વધ્યો છે, એમાં ભાવ વધ્યો છે.
માખીઓ એ સસ્તી થયું છે શાયદ. એ પણ ઘણી જ બધી આવે છે. તમને મારું મોઢું દેખાતું હશે ખબર નહીં, પાછળ લાઇટ આવેલી ઘણી એટલે. ઠીક, ખાઈ લઈએ આપણે.
કુદરતી લાઈટ છે.
તો મારો સાથ મૂકીને હાલી ગયા છે આલી સાઈડવાળા અને આલી સાઈડવાળા, because કે એનું ખતમ થઈ ગયું, મારું હજી બી, <laughs> કેમ કે મેં વાંહે ખાવાનું સ્ટાર્ટ કર્યું હતું ને, હું પછી આવી હતી, એ મારે પહેલાં તે બેઠી હતી. તો હવે બે જ પીસ બાકી છે, હું બી ફટાફટ ખાઈ, હું બી ઘરમાં જાઉં, એ અંદર બધા બેઠા છે. કે તો આપણું ખાવાનું હતું એ ફિનિશ થઈ ગયું અને આપણી સાથે એક નવા મેમ્બર જોડાણા, એ છે આ. એ શું ખાય છે? અમે બધા ટમેટા ખાધા, પણ એ બેન ભેલ કરીને ખાય છે. વિચાર કરો, એ ભેલ ખાય છે, અમે ખાલી ટમેટા ખાઈ લીધા. તો એની ભેલ હવે એ આપને આનામાંથી બધાને એક એક ચમચી બાટશે. <laughs> તો આપે અત્યારે આવ્યા છીએ શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા માટે. હું, સંજના અને મમ્મી, અમે ત્રણ જ આવ્યા અહીં, કેમ કે આજ સવારે નહોતા આવ્યા, તો કીધું આપે સાંજના જઈ આવી મંદિરે, એટલા માટે. તો આપણે દર્શન કરી લઈએ પહેલાં. એ લોકો અહીંયા કરે, હું શીતલામાના દર્શન કરી આવું, એટલે વાર લાગશે.
દર્શન કરીને આવી ગયા અહીં ઘરે. અહીંયા ટમેટા વેચાવા આયા એમ તો બધા ભાવતાલ કરાવે રહ્યા. આવડા સસ્તા તો એ ભાવ કરાવે રહ્યા. શું ભાવ દરો ભાઈ? 50 3. ઈ ભાઈ 50 3 દેરો તો આ બધા એમ કે 50 4 દે. જો તે દિવસ આપણા પાછળ અખિલેશભાઈ દોડ્યા હતા, એટલે હવે આપને બીક લાગી રહી એનાથી. તે દિવસે હતો એ બ્લેક જ હતો ને આ બી બ્લેક જ છે અને અહીંયા જ દોડ્યો હતો બિચારો. તો હવે એ જાય રહ્યો, આપે એના પાછળ હાલી, એનાથી આગળ આપે નહીં થઈ, નકર એ દોડશે તો ખબર નહીં. હું તે દિવસ અહીંયા હાલી ગઈ હતી અને અંકિતા ગઈ હતી અહીંયા, એ ભાઈ ગયો સીધો. તો હવે એ જાય એના પાછળ પાછળ આપે હાલી, ને કંઈ પાછા વળે નક્કી ના કહેવાય એનું.
તો આપે આવ્યા છીએ અહીંયા કને પ્રસાદી લેવા માટે પેડાની, કેમ કે આપને જવાનું છે મંદિરે દર્શન કરવા માટે. તો હું અને સંજના બંને જઈએ છીએ રામદેવ પીરના મંદિરે. જો કે હવે આપે આવી ગયા છીએ, બટ અહીંયા કને આરતી ચાલુ છે. આપે આવી તો ગયા આરતી ટાઈમે, પણ આરતી ચાલુ છે, તો હવે આપણે થોડીક વાર જોવી પડશે રાહ, કેમ કે પૂજા કરતા હોય એટલે વચ્ચે ડિસ્ટર્બ થાય ને એને. તો હવે આપણે જઈને કરીએ દર્શન. કેટલા દિવસ પછી આપે આવ્યા છીએ અહીંયા કને રામદેવ પીરે. હમણાં તો આવવાનું બી નથી થતું, તો ઘણા દિવસ પછી અહીંયા બાપા કરે છે પૂજા. તો આપે બી ભગવાન પાસે પ્રાર્થના કરી લઈ. બસ આપણા થઈ ગયા છે દર્શન. તો જઈએ આપે ઘરે અને આપને પ્રસાદી આપે પેડાની, જો કે આપે ત્યાં લઈ ગયા હતા પ્રસાદી પેડાની, તો આપને એ મળી છે. તો આપે આજે કરી છીએ રસમુઠિયાની તૈયારી. તો આજે આપણા ઘરે બનશે રસમુઠિયા. તો અહીંયા આપે મિક્સ લોટ લીધો છે, એ છે ઘઉંનો લોટ, ચોખાનો લોટ અને ચણાનો લોટ. તો એમાં આપે નાખીએ નમક, કેમ કે આપણે ખપે સ્વાદ એટલા માટે. પછી થોડુંક નાખ્યું આપે હળદર, મરચાં અને ધાણા. તો કરી નાખી બધાને મિક્સ. મિક્સ કરી અને મસ્ત તે પાણી નાખી અને પછી આપે બાંધીએ એનો લોટ, કેમ કે આનામાં તેલ ને એ ના જોઈએ રોટલીના જેમ, એટલા માટે આપણે ફટાફટ કરી નાખી. તો આ થઈ ગયો લોટ, બંધાઈ ગયો છે અહીંયા કને. અને હવે આપણે આને લાંબા લાંબા પીસ કરી અને રાખી દઈશું અંદર. તો બધાને આવી રીતના ગોઠવી નાખ્યા છે આપે. તો હવે આપે આને રાખી દઈ સ્ટીમ કરવા માટે. તો આપણા અહીંયા સ્ટીમ થઈ ગયા છે. તો હવે આપે આને એક એક કરીને નીકાળી નાખી, જો કે આ બહુ જ બધા ગરમ છે.
નીકાળીને હવે આપે આને કરશું છોટા છોટા પીસ, કેમ કે મોટા લાંબા લાંબા તો ખાઈ ના શકાય, તો આપણે છોટા છોટા પીસ કરીને પછી આને વઘારી નાખશું. તો તેલમાં આપે હિંગ નાખી છે અને થોડુંક નાખ્યું પાણી. પછી જે આ મિક્સ લોટ હતો ને એને આપે નાખી છે એના અંદર, કેમ કે એ થોડુંક બેટર ગાઢું ખપે એટલા માટે જાડું થઈ જાય. તો આપે આના અંદર નાખ્યું મરચાં, મીઠું અને હળદર. તો આપણા રસમુઠિયા બનીને થઈ ગયા છે રેડી. તો હવે ખાઈ લઈએ.
તો આપણા વ્લોગને આપે અહીંયા જ કરી end. So like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. અને જો તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખજો. બાય.